ડભોઈ તાલુકાનું સૌથી શ્રેષ્ઠ જાણીતું મંડળ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કાપડિયા નીલ તાલુકા કક્ષાની કલા ઉત્સવમાં વાદન સ્પર્ધામાં ડભોઈ તાલુકામાં પ્રથમ નંબર મેળવી શાળાનું ગૌરવ વધાર્યું. વિદ્યાર્થી કાપડિયા નીલ તાલુકા કક્ષાની કલા ઉત્સવમાં વાદન સ્પર્ધામાં ડભોઈ તાલુકામાં પ્રથમ નંબર મેળવી શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સર તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જરનું ગૌરવ વધાર્યું. તારીખ 29/11/2024ના રોજ બીઆરસી ભવન, ડભોઈ ખાતે કલા ઉત્સવની આ વાદન સ્પર્ધામાં ઉચ્ચ પ્રાથમિક વિભાગના જુદા જુદા ક્લસ્ટરના વિજેતા અંદાજિત 20 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ.એચ. દયારામ પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવી વિજેતા થયો છે. જેમાં સંગીત વિદ્યાલય ડભોઈની પણ મહેનત સફળ જણાય, જેમાં નીલ કાપડિયાને શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબને પણ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા.